નમસ્કાર ખેડૂત મિત્રો, હું જીતેન્દ્ર ફરીવાર એક આપણે ઓળખ ગામે પ્રગતિશીલ ખેડૂતોની મુલાકાતે આવ્યા છીએ કે જે લોકોએ અરિહંત કંપનીના ખાતરોનો એમના જીરાના પાકમાં ઉપયોગ કરેલો છે. તો એમનો ટૂંકો અભિપ્રાય લઈએ કે આ ખાતરો વાપરવાથી એમને એમના પ્લોટમાં કેવા ફેરફારો દેખાણા. તો એક ટૂંકો તમારો પરિચય આપો તો અમારા ખેડૂત મિત્રોને.
મારું નામ ભાંભરિયા અમૃત, ગામ ઓળખ, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર. મોબાઈલ નંબર પંચોતેર છ એકોતેર ચોપન નવ પંચાણું.
તો તમે તમારા જીરાના પ્લોટમાં રોયલ અને કોહીનુર બંને ખાતરોનો ઉપયોગ કરેલો છે?
હા.
તો આ ખાતરો વાપર્યા પછી તમને તમારા પ્લોટમાં કેવા ફેરફારો દેખાણા?
આ ખાતરનો ઉપયોગ કરો રોહિનું, કોહીનુર અને રોયલનો, પછી જે છોડ છે તેની હાઇટમાં તથા તેના જે ડાળીઓ શાખા છે તથા ફ્લાવરિંગમાં ઘણો બધો તફાવત જોવા મળ્યો, જે બીજા ખાતરો કરતાં એનું રિઝલ્ટ ખૂબ સારું કહી શકાય.
અચ્છા. અચ્છા, ટૂંકમાં આ વર્ષે જ તમે આપણા અરિહંત કંપનીના રોયલ અને કોહીનુર ખાતરોનો ઉપયોગ કરેલો છે?
હા.
અચ્છા, તો ખેડૂત મિત્રો જોઈ શકો છો તમે પ્લોટ આમનો. દાણાની દ્રષ્ટિએ બહુ સારું સેટઅપ થયું છે. હાઇટની બાબતે પણ અત્યારે ઘેરો એકંદરે બહુ સારો ઊભો છે. તો આ ખાતર તમે આપણે ક્યાંથી લાવ્યા હતા?
આ ખાતર આપણે કરણભાઈનો એગ્રો, ચામુંડા એગ્રો સીડ્સમાંથી લાવ્યા હતા.
ચામુંડા એગ્રો ઓળખ, કરણભાઈના ત્યાંથી ટૂંકમાં તમે આ રોયલ અને કોહીનુર ખાતરો પરચેસ કર્યા હતા એમ ટૂંકમાં.
હા.
તો તમે બીજા ખેડૂત મિત્રોને આગ્રહ કરી શકો કે અરિહંત કંપનીના ખાતરો ઉપયોગ કર્યા જેવા છે એમ?
હા, જે બીજા ખાતર છે એની કરતાં આનું રિઝલ્ટ એકંદરે સારું આવે છે, તો આનો આપણે ઉપયોગ કરવો જોઈએ.
અચ્છા. અચ્છા, આભાર, thank you, ધન્યવાદ.